આપણા દરેકના ઘરના મંદિરમાં છે આ ઘંટડી હોય જ છે, પણ દરરોજ આપણે સવારમાં પૂજા કરતી વખતે વગાડીને આપણે છે એ પગે લાગી લઈએ છીએ. ક્યારેય એની વિશે વિચાર્યા નથી કે આ શા માટે આ ઘંટડી છે એ અહીંયા આપણે વગાડીએ છીએ. તો એનું એક બહુ જ વૈજ્ઞાનિક કારણ છે કે આપણે જે ઘંટડી ક્યારે વગાડીએ છીએ? જ્યારે ક્યારે આપણે પૂજા કરવા જઈએ ત્યારે. પૂજા ક્યારે કરીએ છીએ? મોટા ભાગે સવારે અને સાંજે. બે સમય દરમિયાન જ્યારે મગજ આપણું શાંત રહે એ બહુ અનિવાર્ય છે. એક સવારમાં જાગતા વખતે અને એક સૂતી વખતે. બંને વખતે જો મગજ શાંત હશે આપણું તો છે એ આખો દિવસ સારો જશે. સૂતી વખતે મગજ શાંત હશે તો રાત્રિમાં ઊંઘ સારી આવશે. તો એનાથી શું થાય? ઘંટડી વગાડવાથી છે એ આપણા મગજના તરંગો અને આના તરંગો બંને મેચ થાય છે. મેચ થાય છે એના લીધે શું મગજમાં છે એક શાંતિનો ભાવ આવે છે. એટલે ક્યારેક તમે મંદિરે જ ગયા હશો ત્યારે ઘંટી વગાડી હશે ત્યારે પણ આ જ વૈજ્ઞાનિક તથ્ય એમાં કામ કરે છે. તો આ વખતે ફક્ત ઘંટડી વગાડવા પૂરતી વગાડતા નહીં, શાંતિ લેવા માટે વગાડજો.